નવસારીના દોડવીર અને ત્વચાના જાણીતા ડોક્ટર અજય મોદીએ તારીખ ઓગણીસમી જાન્યુઆરીના રોજ મુંબઈ ખાતે યોજાયેલી ટાટા મેરેથોન સ્પર્ધામાં ભાગ લઈ નવસારીનું ગૌરવ વધાર્યું હતું. ગત તારીખ ઓગણીસમી જાન્યુઆરીના રોજ મુંબઈ ખાતે ટાટા મુંબઈ મેરેથોન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુંબઈના આઝાદ મેદાનથી શરૂ થઈ વીટી સ્ટેશન થઈ સી લિંક રૂટવાળા રોડ ઉપર એશિયાની સૌથી મોટામાં મોટી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લગભગ ત્રેસઠ હજાર જેટલા દોડવીરો જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેતા હોય છે. જેમાં આ વર્ષે બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટરની મેરેથોન સ્પર્ધામાં તેર હજાર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સમગ્ર સ્પર્ધાનું આયોજન અને મેનેજમેન્ટ ટાટા કંપની દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવે છે, જેમાં સ્પર્ધકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે એની પૂરેપૂરી કાળજી પણ લેવાતી હોય છે અને સ્પર્ધા દરમિયાન એક મોટા ઉત્સવ જેવું વાતાવરણ સર્જાય છે, જેમાં દેશ વિદેશના અનેક દોડવીરો ભાગ લેતા હોય છે. ત્યારે બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટરની ફૂલ મેરેથોન સ્પર્ધામાં Navsari ખાતે ત્વચા ક્લિનિક નામનું ક્લિનિક ચલાવતા ત્વચા રોગના નિષ્ણાત સાઠ વર્ષીય ડોક્ટર અજય મોદીએ પણ ભાગ લઈ અને ખૂબ જ સુંદર પ્રદર્શન કરી ચાર કલાક છપ્પન મિનિટમાં મેરેથોન દોડ પૂરી કરી હતી. તેમના આ સાહસમાં તેમને તેમના પૂના ખાતે રહેતા અને ગુરુજી એવા રનહોલિક્સ યોગેશ સાતવ તેમજ નવસારીના દોડવીરો અને ડોક્ટર આશિષ કાપડિયા, રવિ શાસ્ત્રી, રાકેશ, તુષાર, કલ્પેશ, વિમલ, કિરણ તેમજ સ્નેહલ નામના દોડવીર મિત્રોએ પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે તેમના ધર્મપત્ની ડોક્ટર નિરંજન, દીકરી ડોક્ટર સલોની અને જમાઈ ડોક્ટર વિસ્મય તેમજ ખાસ મિત્રો એવા બોમી જાગીરદાર, વિરાફ પીઠાવાલા, પરસી સુરતી, પોલીસ ઇન્સ્પેક્ટર મયુર પટેલ, શીતલ શાહ તેમજ હરીશ ટંડેલ જેવા મિત્રોએ તેમની સાથે આ સિદ્ધિ બદલ તેમને પ્રોત્સાહિત કરી અભિનંદન પાઠવ્યા હતા.
હું ડૉક્ટર અજય મોદી, Navsari માં છેલ્લા ત્રીસ વર્ષથી સ્કિન સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. આ હાલમાં અત્યારે ગયા રવિવારે ઓગણીસ તારીખે ટાટા મુંબઈ મેરેથોનમાં મેં ફૂલ મેરેથોન કરી છે. આ મારી બીજી મેરેથોન છે. એનો અનુભવ મને પૂછો તો ખૂબ સરસ રહ્યો. ટાટા મુંબઈ મેરેથોન એ અ, દરેક રનર માટે કુંભ મેળા જેવી છે. એનું આયોજન ખૂબ જ સરસ હોય છે. મુંબઈકરનો ખૂબ જ સપોર્ટ હોય છે અને વેધર ખરાબ હોવા છતાં પે- છતાં પણ બહુ જ સરસ સારા ટાઈમમાં ચાર કલાક છપ્પન મિનિટમાં મેં પૂરી કરી. તો મારે સામાન્ય લોકોને એ કહેવું કે આ જે રનિંગ છે, મેં પચાસ વર્ષ ઉંમર પછી ચાલુ કર્યું છે, તો દરેક યુવાનને કહું છું, એજ is just number. તમારે તમારા હેલ્થની કાળજી રાખવા માટે દરરોજ ફોર્ટી ફાઈવ મિનિટે કોઈ પણ પ્રકારની કસરત કરવી જોઈએ. આ ઇવેન્ટ માટે હું છેલ્લા ચાર મહિનાથી પ્રયત્ન કરતો હતો. તેમાં રનહોલિક પુનાના યોગેશ ગુરુજી, આશીષભાઈ કાપડિયા, રવિ શાસ્ત્રી, મારા ફેમિલી નીલુ, સલોની, વિસ્મય કુમારે ખૂબ જ સપોર્ટ કર્યો. તેમજ મારી બાવા ગેંગ કહેવાય, સાયકલિંગ ગ્રુપ, બોમી સાહેબ, પરસી સાહેબ, વિરાફ, મયુર સર, હરીશભાઈ, શીતલભાઈએ ખૂબ જ મને સપોર્ટ કર્યો. આ સપોર્ટ માટે હું ખૂબ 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 આભાર માનું છું. Navsari રનર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા મારા સાથી રનરો રાકેશ, વિમલ, ચકોર, તુષાર, કલ્પેશભાઈ, સ્નેહલ, વિમલ અને કિરણભાઈ, સૌનો હું સહૃદયથી આભાર માનું છું. અને દરેક નવસારીના નાગરિકોને મારે વિનંતી છે કે જે રીતે હેલ્થની અત્યારે પ્રોબ્લેમ થઈ રહ્યા છે, તો રોજ તમે રોજ ઘરની બહાર નીકળો અને ચોવીસ કલાકમાંથી ફક્ત પિસ્તાલીસ મિનિટ, ફક્ત પિસ્તાલીસ મિનિટ તમારા શરીર માટે આપો અને જો તમારું હેલ્થ કેટલું સારું રહે છે અને તમે કેટલું સારું રીતે તમારા જે કંઈ ફિલ્ડમાં હોય ત્યાં આગળ વધી શકો છો, એ રીતે તમને ઘણી રીતે મદદ કરશે. તો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેને મને આ રનિંગ માટે ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી મદદ કરી છે. મારો ડ્રોબેક બી હતો, મારી સિક્સટી બર્થડેને દિવસે મારી હેલ્થ પ્રોબ્લેમ હતો, છતાં પણ હિંમત રાખીને મેં આ ઇવેન્ટ પૂરી કરી છે.
સાયકલિસ્ટ અને અજયભાઈ મોદી કે જેઓ ત્વચા ક્લિનિક, જેમનું દક્ષિણ ગુજરાતમાં આખા ડર્મ ડર્મેટોલોજિસ્ટ તરીકે એમનું ખૂબ નામ છે, એવા મારા મિત્ર. અમે બંને એ જ સરખી સાઠ વર્ષના અને સિક્સટી વર્ષે પણ એ છેલ્લા લગભગ દસેક વર્ષથી રનિંગમાં ખૂબ એમનું આગવું સ્થાન એમણે ધરાવ્યું છે. ટાટા મેરેથોન એટલે કે મહાકુંભ કહેવાય એવો એક રનર તરી રનર માટેનો એક આવો પ્રોગ્રામ ચાલતો હોય અને ટાટા મેરેથોન મુંબઈમાં યોજાતી હોય અને તેમાં છેલ્લા બે વર્ષથી સાઠ વર્ષની ઉંમરે બેતાલીસ કિલોમીટરની રનિંગ કરવી એટલે એમના માટે ખૂબ મોટી વાત છે. અને એને કારણે પહેલાં એ સાયકલિંગ પણ કરતા અમારી સાથે અને છેલ્લા લગભગ પંદર વર્ષથી સાયકલિંગમાં પણ ખૂબ એમણે આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ઘણી જગ્યાએ એમણે સાયકલના પ્રવાસો કર્યા છે. એમણે અમારી સાથે અવારનવાર લગભગ પચાસ સાઠ કિલોમીટર રોજનું સાયકલિંગ પણ કરતા હોય અને સાથે રનિંગ પણ કરતા હોય. આ ઉંમરે એવો સંદેશ એમણે આપ્યો છે યુવાનોને કે ભાઈ, ઘરની બહાર નીકળો અને પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત થાઓ, કારણ કે આજે કાર્ડિયાક એરેસ્ટના ઘણા બધા પ્રશ્નોને એ ઉપસ્થિત થતા હોય, સ્વાસ્થ્ય માટેના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, તો એમના યુવાનોને એક આ સંદેશ છે કે આપણે પોતાનું સ્વાસ્થ્ય જાળવવા માટે આ રનિંગ, સાયકલિંગ કે સ્વિમિંગ કે જીમમાં જઈને પણ આપણે પોતાનો સમય ફાળવી શકીએ છીએ. આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબે પણ આ સ્વાસ્થ્ય માટે એમણે ખૂબ પ્રયાસો કર્યા છે. તો અમારો એક આવો સંદેશ છે કે અજયભાઈની જેમ પણ આપણે બધા સ્વસ્થ રહી શકીએ.
Report, N T C News, Navsari.